પાલેજ નગરમાં પહેલીવાર પીપીએલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાલેજ ગામના માજી સરપંચ શરીફ ખાન કેસરખાન પઠાણને શ્રદ્ધાંજલિ અર્પિત કરી ત્યારબાદ પીપીએલનું ઓક્શનનું ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં પાલેજ ગામના 185 ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાંથી 85 પ્લેયરની પસંદગી થઈ હતી. આ પીપીએલમાં પાલેજ જીઆઈડીસી સ્થિત પીસીબીએલ કંપની સહિત અન્ય સ્પોન્સર થયા છે અને આ પીપીએલને ડોનેશન આપ્યું છે. તેઓનું શબીર ખાન રહેમાન ખા પઠાણ પીપીએલ ચેરમેને આભાર વ્યક્ત કર્યો હતો. પાલેજ પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની પ્રથમ સિઝન પાલેજ દ્વારા ટૂંકમાં જ યોજાનાર છે. પીપીએલ યોજવા પાછળનો હેતુ ક્રિકેટમાં ઉભરી રહેલા સ્થાનિક પ્રતિભાઓને એક સ્પર્ધાત્મક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જેઓ ભરૂચ જિલ્લામાં ઉભરી ડોમેસ્ટિક ક્રિકેટના પરિદૃશ્યને નવા સ્તરે લઈ જવાનું છે. ઓપનિંગ સેરેમનીમાં જાણીતા ક્રિકેટરો ઉપસ્થિત રહેશે એમ પાલેજ સરપંચ શબીર ખાન પઠાણે જણાવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. તેઓએ ઓક્શનમાં 85 ખેલાડીઓ પસંદગી પામ્યા હતા. પાલેજ જુમા મસ્જિદ હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં વાજિદ જમાદાર મેસરાડ, અશ્વિન પટેલ કોલિયાડ, હારૂન હેડી ઇખર, ફરીદ રઘુ વલણ, આરીફ બાપુજી કંકારિયા, મુસ્તાક ટટ્ટુ વલણ સહિતના ગામના ક્રિકેટરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પીપીએલના આયોજકોની સરાહના કરી હતી.
પાલેજમાં પહેલીવાર પીપીએલનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર સૌથી પહેલાં એનું અમે જે ઓપનિંગ કર્યું છે ઓપ્શનનું, તેમાં આપણા પાલેજ ગામના માજી સરપંચ શરીફ ખાં કેસરખા પઠાણનું 2-5 મિનિટ, 5 મિનિટ અમે મૌન વ્યક્ત કર્યું, એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. ત્યારબાદ પાલેજ ગામના પીપીએલના તમામ સભ્યો, ખેલાડીઓ અને ગામના આગેવાનો અને આજુબાજુથી આવેલા તમામ મહાનુભાવો પધારેલા, એ બદલનો અમે આભાર વ્યક્ત કર્યું. ત્યાર પછી આપણે ઓપ્શન રાખવામાં આવી. આ પીપીએલની અંદર પાલેજ ગામના 185 છોકરાઓએ ભાગ લીધો હતો, જેની અંદર 85 કે 90 છોકરાનું ઓપ્શન બોલાયું. એમાં આ લોકોએ ઓપ્શન પ્રમાણે છોકરાઓને પોતપોતાની ટીમમાં લોકોએ સિલેક્ટ કરેલા છે. આ પીપીએલની અંદર પાંચ ટીમોએ ભાગ લીધો છે, જેમાં હરેક ટીમને 17 17 પ્લેયર લેવાના હતા. આ પીપીએલના તમામ ખર્ચ આપણે પાલેજ ગામના કેટલાક લોકોએ સાથ અને સહકાર આપેલો છે, એમને ડોનેશન આપેલું છે અને પીસીબીએલ કાર્બને આપણને 1 લાખ રૂપિયા આપણને ડોનેટ કરેલા છે, જેની અંદર આપણે છોકરાઓને બધાને આપણે ડ્રેસ આપીશું, આપણે ખાસા મોટા આપણે ઇનામો આપીશું અને સારી રીતે આપણી આ ટુર્નામેન્ટ પતે એ પ્રમાણે તમામ આપણે આયોજન કરેલા છે. અને આ પીપીએલને જે કોઈ કંપનીવાળા હોય કે ડૉક્ટરો હોય કે ભાઈ જે કોઈ ભાઈ હોય, સાથ અને સહકાર આપેલો છે એ બદલ હું પીપીએલ ચેરમેન શબ્બીર ખાન પઠાણ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.